નારી વંદના સપ્તાહ ઉત્સવ અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એસ.એફ. હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતેથી મહિલા જાગૃતિ રેલી યોજાઈ. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યની મહિલાઓ આર્થિક, માનસિક અને શારીરિક રીતે સંપન્ન થાય તથા સમાજમાં સગૌરવ આગળ વધે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ આયોજન હાથ ધરવામાં આવે છે. સર્વાંગી વિકાસના મહત્ત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય સહિતના ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તે હેતુસર તારીખ 1 ઓગસ્ટથી તારીખ 8મી ઓગસ્ટ દરમિયાન નારી વંદના સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ 1 ઓગસ્ટ નારી વંદના સપ્તાહના શુભારંભે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી પ્રસંગે એસ.એફ. હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે એસ.એફ. હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતેથી મહિલા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા પંચાયત બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિ અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા શિક્ષણ બીટ નિરીક્ષક કૃષ્ણાબેન પાચાણી, એસ.એફ. હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ, જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ સજ્જનબેન રાજપૂત તેમજ જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી કર્મચારીઓએ લીલી ઝંડી બતાવી મહિલા જાગૃતિ રેલીને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ રેલી એસ.એફ. હાઈસ્કૂલથી નીકળી નગરના મુખ્ય માર્ગો પર ફરી એસ.એફ. હાઈસ્કૂલ ખાતે પરત ફરી હતી. આ રેલીમાં એસ.એફ. હાઈસ્કૂલ એનએસએસની વિદ્યાર્થીનીઓ મહિલા જાગૃતિ અંગેના પ્લેકાર્ડ સાથે મોટી સંખ્યામાં જોડાઈ હતી. આવો સાંભળીએ આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજથી તારીખ 1/8/2024થી 8/8/2024 સુધી, 1થી 8 સુધી નારી વંદના ઉત્સવ સપ્તાહ શરૂ થાય છે. આજથી નારીઓને, મહિલાઓને જે ઉત્સવ ઉજવવાનો છે એ હેતુથી આજે અહીં એસ.એફ. હાઈસ્કૂલથી ફ્લેગ ઓફ કરીને નારી વંદના ઉત્સવની રેલી દ્વારા શરૂઆત કરવામાં આવી છે. આજની તારીખથી લઈ 8 તારીખ સુધી દરરોજ જુદા જુદા કાર્યક્રમો ઉજવવામાં આવશે અને મહિલાઓને પ્રોત્સાહન મળે, મહિલા પોતે સ્વાવલંબન બને, પોતે આત્મનિર્ભર બને એ હેતુથી લઈ સરકારશ્રી દ્વારા નારી વંદના ઉત્સવની શરૂઆત કરવામાં આવેલી છે. સાથે સાથે બીજી એક વાત કરું તો આજથી વિશ્વ સ્તનપાન દિવસ જે એક સપ્તાહ માટેનું છે એ પણ આજથી શરૂઆત થાય છે. તો તમારા માધ્યમથી જાગૃતિ ફેલાય એના માટે થઈને હું આ વિશ્વ સ્તનપાન દિવસ માટે દરેક જણને આહવાન કરવા માગું છું કે જે બાળકનો જન્મ થાય એ માતાઓને સૌથી પહેલાં 1 કલાકની અંદર માતા બાળકને પોતાનું ધાવણ આપીને બાળકની પ્રથમ રસી કહેવાય છે એ આપવામાં આવે અને બાળકને સ્વસ્થ અને નિરોગી રાખવા માટે આ સ્તનપાન સપ્તાહની પણ આપણે ઉજવણી કરવાના છીએ.